બત્રીસે બેદનો ભાવ રે જગમાલિયા, માળના મંડાણમાં ઉતરો ને માલિયા. માલ પૂછે જગમાલને, આપણી મેલડીને બત્રીસે બેદનું ભાવું તો હાલું, પણ પાવે સુર મેલા નહીં. આ માળવે એવું કરીએ કે આપણી મેલડીનું એલાન રહી જાય. એલાન મેલડી બોલી હોય, કારણ કદાચ હું સહલાની મેલડી ધૂણતી હોય.
હે ભલામણા જગત થયા પછી બોલે ને એવું બોલું છું. હે દાદો ટેમ નહીં ભલામણા, બરોબર શાર નો ટકોરો થાય ને આથી ડબલ માણા નો કરી દો નકામું પડે. જોઈ લેવાની છોટી ભલામણા. અને એવું જાહેર બોલું છું, વટ વાળે દેવસો ધૂણું ત્યાં સુધી વટ થઈને ધૂણવાનું છે, બાકી એવું રાખવું કોઈ ધૂણવાનું જ નહીં સાહેબ. હા, એવું જાહેર કઉ છું કે જગતની માલપા કોઈને ટેસ્ટિંગ કરવાનો શોખ થાય ને પચી પચી કલાક હું એક ધારો ધૂણાવું છું. બેઠકે વિવાહવાનું ભલામણા. જગત એક ખંડ નો વડાડ આપે, નવ ખંડ ધરતીનો વડાડ આપું છું. પાંદડું ધારે ત્રીજી સેકન્ડે નો ઉતરી જાવ ને ધૂણવાનું બંધ કરી દે. હે ભલામણા જગતની માલપા એવું કહું છું કે ભાઈ ભાંડુ કાકા કુટુંબ મામા મોહાળ વાલા વેરી બન્યા હોય, આ પહેરેલું લુગડું હગું ન થાય તેથી મને હગિયા ગાંડા મેળવીને આકલો કરજો ભલામણા. જો રંગમાં રાજા બનાવી નો રખડાવું નકામું પડે. હું ઈ વાઘરિયા વંશની મેલડી છું હો, જવાલાની ગાંડી છું. હે ખમા બોલો ભલામણા. હે એવું કહું છું કે અહીંયા આ વાડી માણા નહીં હમાય. અને આપણો બોલ હતો ઓલા રવિવારનો, હવે પછીનું માણા જો આ છે ઉપર કંટ્રોલ થાય ગાંડી ધોળવાનું બંધ કરી દો. હોય.
કોરડા તો સાતમાં મેલાવું મેલડી તારો બાબુડો, મારી ઉઠાડે આવે એના તે પણ જાગી રે કરીને મારી દવા અરે રે મારી ખાવા કલિયાની નાગણી. મેલડી હાયા મેલડી હાયા મારી હાયા મેલડી હાલા મારી હાલા મેલડી હાલા રે.
બોલો મેલડી માતની જય.
પિયાલા દીધા આ તો આ તો જગત ના જગત ના ખબર નહીં, મારા મેલડી ના ઉકળતા તેલ ના તાવા પીના પડે છે. વામણ શેહુ મેલ ના પીના જઉં તો હું માળના મંડાણની મેલડી મટી ગયો. રે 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 મેલડી, તારી વાત જુદી, તારી ગત જુદી, તારી રીત જુદી, તારી વાત જુદી.
એવું કઉ છું ભલામણ હજી સો મહિના જવા જોઈએ. ખોટું છે એટલે કઉ છું કે સો મહિના જવા દો. જો સો મહિના ભલામણ આ વાડે માણા સામે ધૂણવાનું નથી થતું હોય. આ જેટલું જેટલું બોલી એટલું પાર પાડી દીધું હો. બોલ્યા પછી મારે ફગવાના વધાર ન હોય. સંભાળજી, આજથી બે વર્ષ પેલા ટેમ હતો, જગત દાંત કાઢતી હતી, જગત શકલ લેવા તૈયાર નથી. આજ ભલામણ એ સતુ ભુવા સતુ ભુવા આ ગુજરાતમાં થતું હતી, આ ગાંડીનો પ્રતાપ હોય. ભલામણ એવું કઉ છું કે મારા થઈને રે મારી કેડી કાંટાળી આવે હો. મારા થઈને રે જગતના ડહકા આવે હો. જગતની દેવ કોઈ રાજી હોય, પુનાય બોલતી હોય, એનો ડહકો એક ટેમ આવી જાય દહ વર્ષ હોય. ભલામણા મારા થઈને રે જગતની માલપા એકદમ મારા ભુવાના મારા સેવકોના જો વિહિતા ન લાવું માળ વાળીને કોઈ ઓળખે નહીં.